સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ પાક વીમાને લઈ ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. વાત કરીએ ખેડૂતોને થશે મોટો ફાયદો. નવા વર્ષે મોદી સરકારનો મોટો નિર્ણય. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળ છે કેબિનેટમાં નવા કહેવાય ને વર્ષ પર ખેડૂતોને લઈને મોટા નિર્ણય લીધેલો છે. કેન્દ્રીય કેબિનેટની અંદર પાક વીમા યોજના એટલે કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાને પુનઃરચિત હવામાન આધારિત જે પાક વીમા યોજના આવે છે RWBCIS યોજના, બરાબર, જેમાં યોજના છે એ યોજનામાં સુધારાની મંજૂરી છે આપીને તે માટેનું બજેટ પણ વધાર્યું છે, જેના કારણે ખેડૂતોને છે તેનો ફાયદો થશે. અને કેન્દ્રીય મંત્રી જે અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે પ્રધાનમંત્રી પાક વીમા યોજના માટે છે 69,515 કરોડનું ફંડ છે ફાળવવામાં આવેલું છે. કુદરતી આપત્તિઓને પ્રતિકૂળતા આબોહવાની છે પરિસ્થિતિના કારણે થતા નુકસાન પણ છે આમાં આવરી લેવામાં આવશે મિત્રો. વિશેષ છે એની ટ્વીટ પણ છે વિશેષ અહીંયા તમે જોઈ શકો છો. એ વિશેષ ટ્વીટનો ફોટો પણ છે એ આપણી ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે મિત્રો. વિશેષ જે કહેવાય ને કે ટ્વીટ ઉપર આવેલું છે. અને ઇનોવેશન એન્ડ ટેકનોલોજી ફંડની સ્થાપનાની વાત કરીએ તો કેબિનેટમાં પાક વીમા યોજનાના અમલીકરણમાં પારદર્શકતા વધારવા માટે અને દાવાની ગણતરી જે કહેવાય ને કે પતાવટ મોટા પાયે ટેકનોલોજીનો ઉપયોગમાં છે મંજૂરી આપી દીધી છે સરકારે. આના માટે 824.77 કરોડ રૂપિયાનું છે એ ભંડોળ સાથે ઇનોવેશન એન્ડ ટેકનોલોજી જે ફંડ છે જે FIAT, બરાબર, એની સ્થાપના કરવામાં આવશે. આ ભંડોળનો ઉપયોગ છે મિત્રો યશટેક અને વિન્ડ્સ વગેરે જેવી તકનીકોને પહેલા તેમજ યોજના હેઠળ છે સંશોધન અને વિકાસ અભ્યાસ માટે નાણાં માટે છે એ કરવામાં આવશે. અને પાક વીમા યોજનાનો દર પણ ઘટશે મિત્રો. સરકારે પાક વીમા યોજનાનું બજેટ વધાર્યું છે, જેના કારણે દર પણ ઘટશે અને 4 કરોડથી વધારે ખેડૂતોને આ લાભ છે સીધો મળી શકશે. એક મહત્વના ન્યૂઝ મળી રહ્યા છે મિત્રો પાક વીમાને લઈ. અને વિશેષ મિત્રો જે કેબિનેટની અંદર એક વિશેષ નિર્ણય પણ લેવામાં આવેલો છે, એ પણ ન્યૂઝ મળી રહ્યા છે કે પાક વીમો નહીં આપવા બદલ પેનલ્ટી પણ વિશેષ વસૂલ કરી શકાય. એક આવા એક મહત્વના ન્યૂઝ મળી રહ્યા છે. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરશો.